બી હશે, મારો વકીલ જવાબ આપશે.
તમે ઓળખો છો? તમારો વકીલ જવાબ આપશે એમ? એટલો બધો પાવર છે?
ચાર પૈડાની ગાડીનું સ્ટીયરિંગ હાથમાં આવી જતા કેટલાક નબીરાઓ બેફામ બની જાય છે અને પૂરપાટ ઝડપે ડ્રાઇવિંગ કરવા લાગે છે. ક્ષણવારનો વિચાર પણ નથી કરતા કે તેમની મજા કોઈ અન્ય માટે સજા ન બની જાય. અમદાવાદ તથ્યકાંડ જેવી ઘટના બનતી જ રહી છે. ફરી એકવાર નશામાં ધૂત કાર ચાલકે 5થી 7 જેટલા વાહનો હડફેટે લઈ આતંક મચાવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના બોપલ આંબલી રોડ સવારના સમયે ટ્રાફિકથી ધમધમતો હતો. તે સમયે નશામાં ધૂત રિપલ પંચાલ નામના યુવકે પોતાની ઓડી કાર બેફામ ચલાવી 4થી 5 વાહનોને હડફેટે લીધા હતા. એટલું જ નહીં, વાહનોને હડફેટે લીધા બાદ સિગારેટના કસ ખેંચ્યા હતા. આરોપી રિપલ પંચાલ સામે આ પહેલા પણ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ નોંધાઈ ચૂક્યા છે. આજે પણ તેણે અનેક વાહનોને અડફેટે લીધા હતા. હાલ રિપલ પંચાલને પોલીસ સકંજામાં લઈ અને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. પરંતુ અહીં મહત્વની વાત એ છે કે અમદાવાદમાં ફરી એકવાર તથ્યકાંડ થઈ શકે તેમ હતો. જો કે અત્યારે જાનહાનિના કોઈ સમાચાર સામે આવ્યા નથી, પરંતુ સવાલ એ થાય છે કે આવા નબીરાઓને કાયદાનું ભાન નથી કેમ? આ લોકોમાં પોલીસનો ડર નથી? શું રૂપિયા હોય તો તમે દારૂના નશામાં ધૂત થઈને કાર ચલાવી શકો? આ સમગ્ર મામલે તમારું શું મંતવ્ય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો.
એટલે
પેલા પેક માર્યા, દારૂ પીધો, શું પીધું, શાનો
કેટલા માર્યા છે?
મેં કહ્યું મારા જ નથી ભાઈ.
નશો કર્યો છે?
નહીં માર્યા તો થયું શું?
No comments, no comments,
No comment.
અરે તમને ભાઈ દુઃખ છે આજે તમે જે
VIP છો?
no comments.
VIP છો?
ઘટના કરી? જવાબ આપો.
હે, વીઆઈપી છો?
એ રિપલભાઈ, આ તમે જે કરી, તમને સહેજ પણ દુઃખ છે ખરા કે ભાઈ તમે
હા, દુઃખ છે, જે બી હશે મારો વકીલ જવાબ આપશે.
તથ્યને ઓળખો છો? તથ્યને ઓળખો છો? તમારો વકીલ જવાબ આપશે એમ? એટલો બધો પાવર છે?
આ કોઈ હમણાં મરી ગયું એક્સિડન્ટમાં તો કોણ જવાબદાર છે તેના માટે?
એટલો બધો પાવર છે?
આટલા બધા તમે accident કર્યો.
કંઈ થયું?
હા,
Anything happen?
અરે હા,
અચ્છા,
મેજર
થાત તો તમને પૂછીને મરત કોઈ
ગુજરાતમાં દારૂ બંધી છે, ખબર છે?
ક્યાંથી લાવે ત્યાં દારૂ?
ખબર છે? ટુ મેજર.
ક્યાંથી દારૂ ક્યાંથી લાવે ત્યાં?
તમારી પાસે મંજૂરી છે દારૂ પી નીકળવાની?
આજે મારી પરમિશન છે.
891168. ये बोले यहाँ पे फोन करना चाहिए। अहमदाबाद काम चालू है। ना क्या बाहर निकाल लेते हैं एक बार। काम चालू है इसका।